સાબરકાંઠાના હિંમતનગર પાસે એસટી બસ સ્ટેન્ડ જેવા ભરચક વિસ્તારમાં સવારના સમયે રૂપિયા 49 લાખની લૂંટના ભેદ ઉકેલવામાં સાબરકાંઠા જિલ્લા પોલીસને સફળતા મળી છે. જોકે પોલીસે 49 લાખના સોના ચાંદીના દાગીના સાથે 5 આરોપીઓને ઝડપી લઈ સમગ્ર લૂંટના કાવતરા કરનાર આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી અન્ય 5 ફરાર આરોપીઓ મામલે ઝીણવટપૂર્વકની તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના હિંમતનગર બસ સ્ટેન્ડ વિસ્તારમાં સવારના સમયે 49 લાખની લૂંટ થયાના મામલે પોલીસ દોડતી થઈ હતી. જોકે ફરિયાદીએ કરેલી ફરિયાદ અનુસાર આંગણીયા પેઢી કર્મચારીઓ અમદાવાદથી 49 લાખના સોના ચાંદીના દાગીના લઈ હિંમતનગર બસ સ્ટેન્ડ ઉતરે છે, જ્યાં પહેલાથી જ રેકી કરેલ હોવાનું પગલે બે આરોપીઓએ આંગડિયા પેઢીના કર્મચારીઓને ગાડીમાં બેસાડી મહેતાપુરા વિસ્તાર તરફ વાગી છૂટ્યા હતા. તેમાં સોના ચાંદીના દાગીના બિલ વગર કેમ વેચો છો તેમ કહી તેમની પાસેના દાગીના છીનવી લીધા હતા. જોકે આ પોલીસે આ મામલે સીસીટીવી સર્વેલન્સ સહિત સ્થાનિકોના નિવેદન અને બાતમીદારોની બાતમીના પગલે 7 આરોપીઓની અટકાયત કરી છે, તેમજ અન્ય 5 આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. સોના ચાંદીના દાગીના ભરેલ થેલા સહિત કર્મચારીને મહેતાપુરા વિસ્તારમાં છોડી દેવાયો હતો. જોકે પોલીસે સ્થાનિક લોકોના નિવેદનો સહિત સીસીટીવી ફૂટેજ તેમજ મોબાઈલ સર્વેલન્સની ટેકનિકનો ઉપયોગ કરતા સમગ્ર મામલે લૂંટની ઘટનાના કાવતરાનો પર્દાફાશ થયો છે.
તારીખ 12/3/2024ના રોજ હિંમતનગર બસ સ્ટેશન ખાતે સવારના 7:15થી 7:30 વાગ્યાના સુમારે આંગળીયા પેઢીના બે કર્મચારી અમદાવાદથી સોના ચાંદીના દાગીના લઈ અને ઉતરે છે, જેને અગાઉથી રેકી કરી અને બે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી હતી, કેટલાક અજાણ્યા શખ્સો એમને પોલીસની ઓળખ આપી અને કેમ સોના ચાંદીના બિલ વગરના દાગીના લઈ અને આવો છો એવી ઓળખ આપી અને એ લોકોને ગાડીમાં બેસાડે છે અને આગળ જઈ અને એ લોકોને રસ્તામાં ઉતારી દે છે અને તેમની પાસે રહેલા પાર્સલ એ લઈ જાય છે, જેની કિંમત આશરે 49,40,000 જેટલી હતી. આ બાબતે હિંમતનગર બી ડિવિઝન ખાતે વિગતવારનો ગુનો દાખલ કરી અને તપાસની કુલ 6 ટીમ બનાવવામાં આવી હતી, જેમાં સીસીટીવી ફૂટેજ, સીડીઆર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એલસીબી પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી હતી, જેમાં ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને 4 આરોપી એ અને કુલ 11,10,000 જેટલો મુદ્દામાલ એ રિકવર કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા પોલીસે 3 આરોપીની અટક કરી અને એસેન્ટ ગાડી પણ રિકવર કરી હતી. આમ આ ગુનામાં કુલ 7 આરોપીની અટક થઈ છે. હજુ 5 આરોપી પકડવાના બાકી છે.
કઈ દિશામાં તપાસ અત્યારે હાલ ચાલી રહી છે અન્ય આરોપીઓને પકડવા માટે?
આ ગુનામાં જે ટીપ આપનાર છે એ આંગળીયા પેઢીના કર્મચારી જ હતા, એટલે એ જે આરોપી વોન્ટેડ છે એના સંપર્કમાં હતા અને હાલ જે વોન્ટેડ આરોપી છે એ લોકોના વેરઅબાઉટ્સ, એટલે એ લોકો ક્યાં રહે છે, કોની સાથે કોન્ટેક્ટમાં છે, એ બાબતની તપાસ અત્યારે ચાલી રહી છે.
ગુનાહિત ઇતિહાસ આરોપીના?
આમાં જે પપ્પુ ઉર્ફે દિવ્યરાજ જે છે, જે આંગળીયા પેઢીનો કર્મચારી છે, જે ભાવનગરના શિહોર પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં, આંગળીયા પેઢીના લૂંટના ગુનામાં જે છે. આ સિવાય જે એક વોન્ટેડ આરોપી છે લાલભા, એ મહારાષ્ટ્રના એક લૂંટના ગુનામાં આરોપી છે.
કેવો ગુનો?
આરોપીઓની રેકી કેટલા સમય સુધી, કેટલા સમયથી ચાલુ છે?
જે પ્રાથમિક પૂછપરછના આધારે આ લોકો દરરોજ અમદાવાદથી એક જ અમદાવાદ વિજયનગરની બસમાં આવતા હતા અને એમનો સમય પણ ફિક્સ હતો, એટલે લગભગ 2-3 દિવસના રેકીના આધારે આ ગુનાને અંજામ આપેલો હતો.
કુલ લૂંટ કેટલાની થઈ અને મુખ્ય આરોપી કોણ હતા?
49,40,000ની કુલ લૂંટ થઈ હતી અને મુખ્ય આરોપીઓ જે 7 આરોપી જે પકડાયા છે એ સિવાયના જે 5 આરોપી છે તમામ આરોપીઓ મુખ્ય.